ગુજરાતમાં વરસાદ બાદ કોલેરાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગુજરાતમાં ચાર મહાનગરોમાં જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 253 કોલેરાના કેસ નોંધાયા છે, જેમાં અમદાવાદમાં 193, રાજકોટમાં 19, સુરતમાં 13 અને વડોદરામાં 28 કેસ નોંધાયા છે. રાજકોટના ચાર વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરી દેવાયા છે. રાજકોટની કોટક શેરીમાં 43 વર્ષીય મહિલાને કોલેરા ડિટેક્ટ થતા આસપાસનો 2 કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. આરોગ્ય વિભાગની ટીમે આસપાસના 250 ઘરોમાં સઘન ચેકિંગ હાથ ધર્યું છે. કોલેરાથી બચવા માટે વરસાદી સિઝનમાં બહારનું પાણી કે ખાદ્ય ચીજોનું સેવન ન કરવું જોઈએ તેવું સૂચન ડોક્ટરોએ કર્યું છે.
ખાસ તો આ સિઝનમાં બહારનું પાણી અને બહારનું ખાવાનું ટાળવું જોઈએ. સ્પેશિયલી ઠંડુ કોઈ પણ ખોરાક ખાવો જોઈએ નહીં, વાસી ખોરાક ન ખાવો જોઈએ, જેથી કરીને દૂષિત પાણી અને દૂષિત ખોરાક ખાવાથી આ રોગ વધારે ઝડપથી ફેલાય છે.
આ સિવાય કોલેરાથી બચવા માટે સ્વચ્છતા રાખવી, ખોરાક ખુલ્લો ન મૂકવો અને જમતા પહેલા સાબુથી હાથ ધોવા જરૂરી છે.
ખાસ અપીલ કરવામાં આવી છે કે વરસાદની જે સિઝન છે તેમાં બોરવેલનું પાણી જે છે એ ન પીવું જોઈએ અને બહારની ખાદ્ય ચીજ વસ્તુઓ જે છે તેમનું સેવન કરવાનું ટાળવું જોઈએ. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.